હેલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે અહીં ભાણવડની ગૌશાળામાં અત્યારે બેઠા છીએ. બરડા વિસ્તારની સૌથી જૂની અને સૌથી પ્રખ્યાત ગૌશાળા છે. આ ગૌશાળાનું નામ ગોકુળ ગૌશાળા છે. રોજ ગાયોને લીલો ચારો નાખવામાં આવે છે. અમુક દાતાશ્રી તરફથી ખોળ, શાકભાજી અને ગોળ એ પણ નાખવામાં ટાઈમે ટાઈમે આવે છે.
હમ હમ
શુક્રવારે ગોળ નાખવામાં આવે છે, શનિવારે શાક બકાલું નાખવામાં આવે છે, જેવી જેની શ્રદ્ધા. પણ ગાયો ભૂખી રહેતી નથી, એ એક ચમત્કાર અમે અહીં જોયેલો છે.
હમ નથી છે.
જ્યારે પણ ગાયો હુકાર ભરે છે ત્યારે કોઈને કોઈ ભડવીર લીલો ચારો નાખી જાય છે. અહીં ગોવાળ છે, એ 5 વર્ષથી કાર્યરત છે. ગાયોને પાણી પીવડાવવું, લીલું નાખવું, ગાયોની સેવા ચાકરી કરવી, કોઈ ગાયો માંદી હોય તો ડોક્ટરને ફોન કરી અને બોલાવે છે અને એવી બધી સેવા કરે છે.
હમ.
હવે વધુ વાત ગોવાળના મોઢેથી. બોલો ગોવાળ.
ઓ ભાઈ, હજુ નહીં, ભાવેશભાઈ નહીં આવડે મને. હાલો, મેં ગાયોની 6 વર્ષથી સેવા કરીએ, પાણી પાઈએ, લીલો સારો નાખીએ, શાકભાજી ખવડાવીએ, લાડવા ખવડાવીએ, એવી અમે ગાયોની સેવા કરીએ 6 વર્ષથી ગોકુળ ગૌશાળામાં. હું રબારી છે, રાખ્યો રબારી, બરોબર. એમ માલધારી સિવાય કોઈ ગાયોની સેવા ના કરે. માલધારીમાં લોહીમાં આવે એ ગાયોની સેવા કરે.
આજુબાજુના વિસ્તારમાં કાનભાઈ જેવા નાના નાના બાળકો એ પણ ગાયો પ્રેમી છે, ગૌ રક્ષક છે, ભવિષ્યની પેઢી છે.
હા, ખાનભાઈ જેવા નાનકડા છોકરા છે, મારા પુત્રા છે. હા
આ ગૌશાળામાં વર્ષની પહેલા કઈ નહોતું, પરબેન્દ્ર આટા મારતા.
હા,
આ ગમાડ લંડનના દાતાઓએ બનાવી દીધી છે. આ ડોમ ઊભો કર્યો છે આખો.
કાનાભાઈ 2 વર્ષથી ગૌશાળામાં આવો સેવા કરવા.
ગરમી.
એ
ભરતભાઈને કહું કે આ કનેરા આદિત્યાણાથી લઈ આવ્યા છીએ. આદિત્યાણા સ્પેશિયલ ધક્કો ખાધો હતો. 1400 નંગ કનેરા આવ્યા છે. એ એક લંડનના સેવાભાવી દાતા આપણે મળી ગયા તો આ કામ થઈ શક્યું. આ હવે ગોચર હતું, ક્યાંય નજર પૂગતી નહોતી, એવો કચરો હતો. જો એ કચરો તમને દેખાય છે, વેસ્ટમાંથી બેસ્ટ થઈ ગયો જાણે. એ આ ગૌ માતાના જ આશીર્વાદ છે, નકર થાય નહીં. હવે આપણે એમાં એવો આઈડિયો માર્યો છે કે ગૌ માતાનું જે ગૌમૂત્ર છે એ સામાન્ય જનતાને મળે તો શું કરવું? તો અમે ટ્રસ્ટના બધાએ ભેગા કરી અને એવો વિચાર કર્યો કે આને ઢાળ આપી દઈએ ને આ કેનાલ બનાવી નાખી છે. એટલે ગાયો અહીં હોય આ ડોમમાં અને ચારો ખાતી હોય ત્યારે એનું ગૌમૂત્ર જે થાય એ આ કેનાલમાં આવે. આ કેનાલ મારફતે અહીં ફિલ્ટર થાય, આ ફિલ્ટર થઈને બીજી કુંડીમાં જાય, ત્યાં ડબલ ફિલ્ટર થઈ અને ગૌમૂત્ર મળે સામાન્ય માણસોને, એવું આયોજન કર્યું છે. બરાબર.
આ હજી ગમાણ બાકી છે, આવી જ ગમાણ આ બાજુ થશે. તો આ આવવાની પણ એક મજા છે, શાંતિનો અનુભવ થાય છે. તો બધા માણસોને ગૌશાળાએ જવું જોઈએ અને ગાયું આપણા હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક છે, તો લીલું પણ નાખવું જોઈએ. જય શ્રી કૃષ્ણ.